જય જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં હો? આપણે હાંકવાનું છે ટ્રેક્ટર. તો મિત્રો, આપણે અત્યારે તો ટ્રેક્ટર તૈયાર કરી લીધું. હાલો હવે. તો મિત્રો, આપણે ટ્રેક્ટર હાંકી નાખ્યું. અહીંયા એટલામાં આપ્યું હતું. અહીંયા એટલામાં ધોરિયો કરવાનો હોય ને. અને આમાં આપણે આવ્યા અડદ, કચ્છી અડદ વાવ્યા. ગોફણ કબૂતર હાડા બે અડદ વાવ્યા, હજી પાણી નથી પાયું. હજી આજ દેખાય. અહીંયા તો મિત્રો કરી નાખ્યું. સાચી ખાલી થઈ ગઈ, પાણી હાલતું હોય ને અહીંયા બધી ભરાઈ ગયેલ હતું. અહીં આ દેખાય એટલી ખાલી થઈ ગઈ. આ વરસાદ થતો નથી. અહીંયા અત્યારે આપણે જીવીસ બી એ કાઢ નાખી. આમાં જો પાક આવી ગયો, હવે આ એ કાઢવાની છે. આ છે 66 નંબર. હા, રાતળ ને પાક આવી ગયો, બે આવી ગયો. આ એટલું છે ને પીળું પીળું દેખાય, એ 66 નંબર છે લગભગ. ઓલી જીવીસ છે. વાતાવરણ તો સારું છે.
જો આ કબૂતર બેહો આવે. આવા બધી મારે જો એક કોઈરનું બાવડું ઢીલું કરી નાખ્યું હતું, એટલે ઓલા સવડાની જેમ એક કોઈર બેસી જાય ને. ઝાડવું તો જો વૃક્ષ. મિત્રો, હવે હરખું દેખાય કા? કેવું છે વેધર? વેધર કેવું છે? વેધર, વેધર કેવું છે મિત્રો? જો અહીં જો આ મૂક્યા પીઢિયા પાપા, અહીં ખોલવાના હતા પણ રહી ગયા ઉનાળે. હવે એમને મટાણ ના પડે. હાલો તો હવે જો કરી ને હાડી ગોફણ ક્યાં નાખી દીધી ભૂલાઈ ગયું. હવે ગોતવી પડશે. હવે ગોતી લઉં, હવે વ્લોગ નથી બનાવવો. તો મિત્રો, ગોફણ અહીંયા પડી હતી. આપણે વાં હતા તો અહીંયા હું ગોતતો હતો, વાં સુધી જતો એવો તો મેં એવું ગોફણ હારી મૂકી તો મૂકી ગયા. પછી ખબર પડી ગોફણ તો અહીંયા પડી હતી. હાલો, ગોફણ તો મળી ગઈ. હવે બીજું તો આપણે કંઈ કામ નથી. હવે આમાં પાણી પાવાનું છે. હવે આવ્યા તો પાણી તો પાવું પડશે જ ને. અડદ વાવ્યા મિત્રો, અહીંથી અહીંયા સુધી. આગળ થોડીક જગ્યા મૂકી ત્યાં ગદબ વાવવાની છે. ગદબ ઢોરને ખવડાવવા થાય ને, માણા ખાય હોય બેક બેક. તો મિત્રો, કેમ છો? આપણે વાવી લીધું હતું, અડદ વાવી લીધા હતા. પછી પાછું અટાણ પાણી વારીએ તો એ કન્ટિન્યુ કરીએ. ખપારી ફેરવવી પડે. વાહ સુધી આપણે અડદ વાવી ગયેલ છે એટલામાં. એટલામાં વહેલી માંડવી વહેલી વાવી ગઈ હતી, એટલે વહેલી કાઢવાની હતી. કાળા અડદ વાવ્યા, કાળા જ હોય અડદ, કાળા જ હોય. હાલો, ખપારી ફેરવવી પડશે, ફેરવી લઈએ ખપારી.
મિત્રો, તો અટાણે આપણે ઉઠી ગયા, સવાર થઈ ગઈ. આ બ્લોગ પાછો કન્ટિન્યુ થાય છે. આગલા વ્લોગમાં આપણે અડદ વાવી દીધા હતા ને પાણી વાળતા હતા, એવું કંઈક હતું. અત્યારે અડદ આપણે ઉગી ગયા છે. આપણે આટો મારવા આવ્યા. કેવા છે? આ તો ભરી મૂકો. કૂતરું હોય ને આપણે, એટલે આપણે વાયડું બહુ છે. જો ચાલો, આપણે આમ આખામાં આટો મારતા આવીએ. શરદી થઈ ગઈ, હાડી મજા નથી. આજના વરસાદ આવ્યો હતો ને, એ કોઈ જોવા ન આવ્યું, ત્યાં પલરી ગઈ. ખાઈ ગયો. બસ, ક્યાં છે? હાથ આવી જાય કહેતા નથી યાર તમે, હાથ આવી જાય. બ્રાઇટનેસમાં થોડું ઘણું ઓલું થાય. હવે હવે થોડાક વાળ બાર સરખા નહીં હોય. આ ઉઠા એટલે ગાય ખેતરમાં આવ્યા. ગારો ગારો છૂટી જાય. અહીંયા સરખી છે. કાંટો મારતા ભાઈ, આના આગળના વ્લોગમાં આપણે બતાવીએ. આ ધ્યાન રાખવું પડે, મોબાઈલ બોબાઈલ પડી જાય, ચેક કરતા બે. એ મા એલા માલ, હાલ આમ આમ હાલ, હાલ આવી જા. બી ગઈ. હા, તો મૂકતા હોય બીજું.
હાલ હાલ હાલ.
अबे तू है कौन तू?
खेलेगा फ्री फायर।
हट बे। कौन है बे तू?
बैगन।
भाई, यहाँ पे क्या हो रहा भाई? ये कहाँ फंस गया भाई मैं?
બહાર નથી જોતી. સારું સીમ તો હોય ગઈ. ક્યાં પૂગી ગઈ હતી તો બતાવું. અહીંયા અહીંયા પૂગી ગઈ હતી. અહીંયા અહીંયા પગ અહીંયા પૂગી ગયા હતા. બસ ગઈ. વ્લોગ ઉતારવામાં ધ્યાન જ ન રહ્યું. કટ કરી નાખશું, કટ. અહીંયા શું અહીંયા છે, એક દિવસે ને પાછળ પાણી પાયું હતું. આમાં એક દી વહેલું પાયું હતું, કારણ કે આમાં પાણી હાલતું હતું ને લાઇટ વહી ગઈ હતી. પછી આની પાણી પાવાનું બાકી હતું. હું બ્લર થયેલા પહેલી વાર જોયું. આની કોઈ લાઇટ ના, આની કોઈ પછી પાણી પાયું હતું. એટલા કલાક વાવ્યા. આ બધી આગળના બ્લોગમાં બતાવ્યું હતું, પાછું બતાવી દઉં. અહીંયા એટલા મકાઈ વાવવાની છે આપણે. ચાલો મિત્રો, હવે આપણે જઈએ ઘેરે. અહીંયા અહીંયા સુધી હેઠે સુધી પૂગી ગયું હોય ને, અહીંયા ઉગી જાય. સંપલે આખો ગારો ગારો ભરાઈ ગયા. હવે કબૂતર ના થતા, બાકી કબૂતર બહુ આવતા. જો કબૂતર તો હોય જ. પેલા માંડવી કાઢી ને તે બહુ હતા. હવે હું કોશિશ કરી કે ડેઈલી બ્લોગ આવે એ પ્રમાણે, કારણ કે આપણે 3 તારીખેથી પરીક્ષા છે એટલે 10-12 દી હવે બ્લોગ નહીં આવે. આ આપણે 10-12 દી પછી પાછો બ્લોગ આવશે, પછી રેગ્યુલર કાયમ નહીં કાયમ ડેઈલી બ્લોગ કરવા 7 દી સુધી, પછી 20 દી સુધી, પછી 30 દી સુધી. હાલો, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરતા જજો. બાય.